આગ ફાટી નીકળી હતી જેમાં એકસો પચાસ થી વધુ ગાડીઓ બળીને ખાખ થઈ ગઈ હતી આગ પર કાબૂ મેળવવા માટે ચાર ફાયર સ્ટેશનની ગાડીઓએ પાણીનો મારો ચલાવ્યો હતો કે આગ કયા કારણોસર લાગી અંગેની તપાસ હાથ ધરવામાં આવી છે

ફાયરની ચાર ગાડીએ આગને કાબૂમાં લીધી હતી જોકે કોઈ જાનહાની સર્જાઈ નથી વાહનો બળીને ખાખ થઈ ગયા હતા અને આગ લાગવાનું કારણ આકબંધ રહેવા પામ્યું છે હાલ ફાયર વિભાગે શોધખોળ હાથ ધરી છે લિંબાયત પોલીસ દ્વારા કબજે કરાયેલા વાહનો બળીને ખાખ થયા છે લિંબાયત પોલીસ અકસ્માત નોંધી તપાસ શરૂ કરી છે જોકે સમગ્ર આગનો બનાવ બનતા સ્થાનિકોમાં ડરનો માહોલ પેદા થયો છે